શરીરની અંદર વિટામિન બી ટ્વેલ્વની ઉણપ થવાથી આપણે ઇન્જેક્શનો લેવા પડે છે. જેમ કે એક ડોઝ આવે છે ચૌદ ઇન્જેક્શનનો, છ મહિનાનો એક કોર્સ આવે છે, એ મોટા ભાગના લોકોને કરવો પડે છે. આ સિવાય ઘણા લોકો છે ગોળીઓ ખાઈને પોતાના શરીરની અંદર વિટામિન બી ટ્વેલ્વની જે માત્રા છે જે ઓછી થયેલી હોય એ વધારતા હોય છે. આ સિવાય વિટામિન બી ટ્વેલ્વ માટે ઘણું બધું કરવું પડે છે. ઘણા લોકો પાવડર ખાય, ઘણા લોકો ટેબ્લેટ ખાય છે, ઇન્જેક્શનો લે છે, બરાબર છે. તો આ વિટામિન બી ટ્વેલ્વ આટલું ઇમ્પોર્ટન્ટ કઈ શા માટે છે અને શું વિટામિન બી ટ્વેલ્વ આપણા બોડીની અંદર ઓછું હોય તો એનાથી કોઈ નુકસાન થઈ શકે? ડેફિનેટલી થઈ શકે. અગર વિટામિન બી ટ્વેલ્વની ઉણપ આપણા શરીરમાં હોય તો આપણને આપણી આંખે અંધારા આવે અથવા તો એકદમ આછું ઝાખું દેખાય એવું તમને લાગી શકે, વારંવાર એ પ્રકારની તકલીફ તમને રહી શકે. યાદશક્તિ છે ધીરે ધીરે નબળી પડતી હોય એવું તમને જણાય તો પણ તમારે એવું સમજવું કે તમારા શરીરની અંદર વિટામિન બી ટ્વેલ્વની ઉણપ છે. આ સિવાય વિટામિન બી ટ્વેલ્વની ઉણપ હોવાના કારણે આપણા શરીરમાં હાથ પગમાં ખાલીઓ ચડવી એ પ્રકારની તકલીફ પણ થઈ શકે. વિટામિન બી ટ્વેલ્વ આપણા વાળ માટે પણ ઇમ્પોર્ટન્ટ છે. જે લોકોના વાળ નાની ઉંમરે સફેદ પડી જતા હોય એ લોકોના શરીરમાં ડેફિનેટલી વિટામિન બી ટ્વેલ્વની ઉણપ હોઈ શકે. અન્ય રીઝન પણ હોય, કારણો પણ હોય, પણ વિટામિન બી ટ્વેલ્વ છે એ પણ મુખ્ય કારણોની અંદર હોઈ શકે. આ સિવાય વિટામિન બી ટ્વેલ્વની ઉણપના કારણે આપણા શરીરમાં વારંવાર નબળાઈ, થાક, કમજોરી, હાથ પગમાં વારંવાર એકદમ <coughs> સોરી ખાલીઓ ચડી જવી જેવી નાની મોટી તકલીફો થાય છે. તો આ તમામ તકલીફો આપણા શરીરમાં ન થવા દેવી હોય તો વિટામિન બી ટ્વેલ્વને આપણે વધારવું ખૂબ જ જરૂરી બની જાય છે. આ વિટામિન બી ટ્વેલ્વ મળે છે ક્યાંથી? દોસ્તો, મોટા ભાગના લોકો અથવા તો જે લોકો કહે છે કે ભાઈ માંસાહારમાંથી વિટામિન બી ટ્વેલ્વ ભરપૂર માત્રામાં મળે છે, પણ શા માટે આપણે એ વસ્તુ ખાવી જોઈએ? વિટામિન બી ટ્વેલ્વ વધારવા માટે આપણે શાકભાજી છે, કઠોળ છે અને ઘણા બધા એવા વસ્તુઓ છે કે જેનો ઉપયોગ કરીને વિટામિન બી ટ્વેલ્વ વધારી શકીએ. હું તમને એવા ફૂડ વિશે આ વિડીયોની અંદર જણાવીશ કે જે વિટામિન બી ટ્વેલ્વ ખૂબ સારું ધરાવે છે. દોસ્તો, વિટામિન બી ટ્વેલ્વ માટે તમને લગભગ લગભગ એ તો ખ્યાલ હશે કે દૂધ અને દૂધની તમામ બનાવટો વિટામિન બી ટ્વેલ્વ ભરપૂર માત્રામાં ધરાવે છે. જેમ કે દૂધ સ્પેશિયલ ગાયનું કે ભેંસનું કોઈ પણ દૂધ હોય એની અંદર વિટામિન બી ટ્વેલ્વ ઉપરાંત એમાં કેલ્શિયમ પણ છે, પ્રોટીન પણ છે, કેરાટીન પ્રોટીન પણ છે. કેરાટીન પ્રોટીન વાળ માટે ઇમ્પોર્ટન્ટ છે, પ્રોટીન નોર્મલ જે પ્રોટીન છે સાંધા માટે ઇમ્પોર્ટન્ટ છે. તો આ દૂધ છે એ ખૂબ જ સારું એવું વસ્તુ કહી શકાય કે જેમાં વિટામિન બી ટ્વેલ્વ પણ છે, વિટામિન ડી પણ છે, કેલ્શિયમ પણ છે, પ્રોટીન પણ છે. એટલે એક ભરપૂર એક સારામાં સારું પેકેજ કહી શકાય. એ સિવાય જે એનાથી વધુ વિટામિન બી ટ્વેલ્વ જ્યારે દૂધમાંથી આપણે દહીં તૈયાર કરીએ તો એ દહીંની અંદર દૂધ કરતા ડબલ અથવા તો એનાથી વધારે વિટામિન બી ટ્વેલ્વ છે એ આવી જતું હોય છે. કારણ કે દૂધ છે એમાંથી આપણે એને આખી રાત રહેવા દઈએ અને સવારે જ્યારે એનું દહીં થાય તો આ જે પ્રોસેસ પ્રોસેસ થાય છે વચ્ચે, જે હાથાની અથવા હાથાવાળી પ્રોસેસ એ આપણે નોર્મલ કહી શકીએ, એના કારણે એની અંદર નેચરલી વિટામિન બી ટ્વેલ્વ છે ઇનબિલ્ટ થાય છે અથવા તો એની અંદર વધે છે. એ માટે દૂધ અને દહીં આ બે એવી પ્રોડક્ટ છે જે તમારા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. જે લોકો દૂધ અને દહીંનું સેવન નથી કરતા એમના માટે પણ ઘણા ઓપ્શન છે, જેમ કે દૂધ અને દહીંનું સેવન ન કરતા હોય તો તમે કદાચ પનીરનું સેવન કરીને પણ વિટામિન બી ટ્વેલ્વ તમારા બોડીની અંદર વધારી શકો છો. હા, આ વસ્તુ તમને અગર મોંઘી લાગતી હોય તો તમે રોજ એકથી બે કેળા ખાઈને, કેળાની અંદર પણ વિટામિન બી ટ્વેલ્વ સારું છે, પોટેશિયમ, ફાઈબર, વિટામિન, ઘણા બધા વિટામિન એની અંદર છે કે જે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. કેળું છે વિટામિન બી ટ્વેલ્વ નો સ્ત્રોત તો છે જ, પણ એની સાથે સાથે પ્રોટીન પણ એમાં સારું છે. અને કેળું છે એ વજન ઉતારવા માટે અને વજન વધારવા માટે બંને માટે તમે એનો ઉપયોગ કરી શકો. ખાસ આની અંદર એવા તત્વો છે કે જે વજન ઉતારવા માટે ઇમ્પોર્ટન્ટ છે. એટલે ઘણા બધા લોકોના મગજમાં એ વસ્તુ ભરાયેલી હોય કે ઘટાડવું હોય તો કેળું ના ખાવું જોઈએ, પણ એવું નથી. ઉલટાનું એવું છે કે વજન ઘટાડવું હોય તો દિવસમાં એક કેળું ખાવું જોઈએ કે જેની અંદર પ્રોટીન, વિટામિન બી ટ્વેલ્વ, અલગ અલગ પ્રકારના વિટામિન્સ અને તત્વો છે કે જે આપણા બોડીને પાવરફુલ બનાવે છે, શક્તિશાળી બનાવે છે. આ સિવાય વિટામિન બી ટ્વેલ્વ તમને પાલકની અંદરથી મળે છે. પાલકમાં બીજું શું હોય? વિટામિન બી ટ્વેલ્વ તો સારી માત્રામાં છે જ, એમાં વિટામિન સી, વિટામિન એ અને ખાસ એની અંદર આયરન છે. જે પણ વ્યક્તિઓને શરીરમાં લોહીની ઉણપ થઈ જતી હોય એ વ્યક્તિઓ માટે પાલક છે ઉત્તમમાં ઉત્તમ વસ્તુ છે. હા, પણ મોટા ભાગના લોકોને પાલકની સબ્જી બનાવીને ખાવામાં અથવા પાલકનો રસ પીવામાં ખૂબ જ તકલીફ જણાતી હોય, કારણ કે એ લોકોને સ્વાદમાં સારું નથી લાગતું. જે કડવું અથવા તો જે ખરાબ આ પ્રકારે સ્વાદમાં તમને ભાવતું નથી એની અંદર સારા વિટામિન્સ અને ન્યુટ્રિયન્ટ્સ ભરેલા છે, તો એ વસ્તુઓ ખાસ ખાવાનું રાખો. તો સૌથી પહેલા દૂધ, દહીં અને પનીર, એ પછી આપણે પાલક, એના સિવાય આપણે જોઈએ તો કેળું છે એમાં વિટામિન બી ટ્વેલ્વ સારું છે. ફ્રૂટમાં ઘણા બધા ફ્રૂટ છે કે જેની અંદર વિટામિન બી ટ્વેલ્વ સારું છે. એમાં એવું નથી કે બધામાં ભરપૂર છે, કેળામાં ખાસ છે. આ સિવાય એક ડ્રાય ફ્રૂટ્સ છે કે જેની અંદર વિટામિન બી ટ્વેલ્વ ખૂબ સારી માત્રામાં છે કે જેનું સેવન પણ ઘણા બધા લોકો ઓછું કરે છે. એવું સમજે છે કે ભાઈ આ વસ્તુનું સેવન કરવાથી કોલેસ્ટ્રોલ વધશે. એ વસ્તુ કઈ છે પહેલા એ તમને જણાવી દઉં. આ વસ્તુ એટલે કાજુ. કાજુની અંદર પાલક કરતા ત્રણ ગણું આયરન રહેલું છે. તમે વિચારો કે જે પાલક છે, ઘણા લોકો વિચારતા હોય ને કે ભાઈ લોહી વધારવું છે તો પાલકની ભાજી ખાઓ, પાલકથી લોહી વધે છે. એનાથી ત્રણ ગણું લોહી વધારવાનું કામ કાજુ કરે છે. અને કાજુની અંદર વિટામિન બી ટ્વેલ્વ પણ ખૂબ સારું છે. અલગ અલગ પ્રકારના વિટામિન્સ અને તત્વો એવા રહેલા છે કે જે આપણી ઊંઘ માટે પણ ખૂબ ઉપયોગી છે, મગજ માટે ખૂબ ઉપયોગી છે, આ સિવાય આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. તો કાજુ ખાવો, એની અંદરથી સારું કોલેસ્ટ્રોલ મળે છે, જે આપણે ગુડ કોલેસ્ટ્રોલ જેને કહેવાય એ કોલેસ્ટ્રોલ આની અંદરથી મળે છે. તો કાજુ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે વિટામિન બી ટ્વેલ્વ માટે. આ સિવાય બીટની અંદર, બીટ પણ એવી વસ્તુ છે કે જેમાં વિટામિન બી ટ્વેલ્વ ખૂબ સારું છે. તમે અગર બપોરના જમવા સમયે જમવા બેસો એ પહેલા, મતલબ તમારું ડીશ તૈયાર હોય જમવાની એના પહેલા તમે એક બીટ અથવા તો અડધું પચાસ ગ્રામ બીટ અને પચાસ ગ્રામ ગાજર અને એમાં થોડું પાલક નાખીને એ મિક્સ સલાડ તમે ખાઈ લેશો. એમાં થોડું લીંબુ મિક્સ કરીને નાખો અને થોડું જે સંધવ મીઠું આવે એ મિક્સ કરો. આ જે સલાડ છે એ તમે ખાઈ લેશો તો આનાથી પહેલી વસ્તુ તમને પ્યોર વિટામિન્સ બધા મળી જશે, તમને ફાઈબર સારી માત્રામાં મળશે, પેટ સાફ થશે, કબજિયાત જેવી તકલીફોથી છુટકારો મળશે અને વિટામિન બી ટ્વેલ્વ એમાંથી સારું મળી જશે. એ પછી બપોરના સમયે તમે કઠોળનું સબ્જી ખાવો. કઠોળ કઠોળની અંદર વિટામિન બી ટ્વેલ્વ અને પ્રોટીન ખૂબ સારી માત્રામાં મળે છે, તો કઠોળ પણ ખાવાનું રાખો. આ સિવાય ઉનાળો છે તો ઉનાળાની અંદર જુવાર છે, ઘઉં છે, આની રોટલી બનાવીને વધારે પડતી ખાવી જોઈએ, કારણ કે આની અંદર ન્યુટ્રિયન્ટ્સ અને ફાઈબર તો સારી માત્રામાં છે જ, પણ આ ઠંડી વસ્તુઓ છે, ઉનાળો છે, નોર્મલ ગરમ હોય તો એ સમય દરમિયાન આપણે એકદમ ગરમ વસ્તુઓ ખાઈને આપણું પિત્ત વધારે ન વધારી શકીએ. તો એ માટે આપણા શરીરનો દાહ શાંત કરવા માટે નોર્મલ ઠંડી વસ્તુઓ આપણા શરીરમાં નાખવી જરૂરી છે. તો એમાં જુવારનો લોટનો ઉપયોગ તમે આરામથી કરી શકો છો. બાજરો અને રાગી થોડું ગરમ છે તો એનો ઉપયોગ અગર તમારે કરવો છે તો થોડું ઠંડુ વાતાવરણ થાય એ સમય દરમિયાન તમારે એનો ઉપયોગ કરવો. હા, દરેક ખોરાકનો ઉપયોગ કરો, સિઝનલ ફ્રૂટ, શાકભાજીનો ઉપયોગ કરો, ક્યાંક ને ક્યાંક થોડું થોડું વિટામિન બધામાંથી મળે જ છે. જરૂરી નથી કે તમારે વિટામિન બી ટ્વેલ્વ માટે ઇન્જેક્શનો કે દવાઓ લેવી પડે કે માંસાહારનો ઉપયોગ કરવો પડે, બિલકુલ એ વસ્તુ કરવાની જરૂર નથી. દૂધ, દહીં, પનીર અને તમામ આથાવાળી વસ્તુઓ, જેમાં હું તમને કહું કે ઈડલી, કે જેમાં પણ વિટામિન બી ટ્વેલ્વ ઇનબિલ્ટ આવી જાય છે, જ્યારે એને હાથમાં, મતલબ રાત્રે આપણે કોઈ બહેનોને ખ્યાલ હશે કે ઇડલી આગલા દિવસે બનાવી હોય તો એને રાત્રે જ એની પ્રોસેસ ચાલુ કરી દેવી પડે છે. તો આ પ્રોસેસ દરમિયાન એની અંદર વિટામિન બી ટ્વેલ્વ વધે છે અને ઇડલી ખાવાથી આપણા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વ આવે છે. એટલે ઘણા લોકો છે આ પ્રકારની ચીજ વસ્તુ નથી ખાતા, પણ તમારે ખાવું જોઈએ. સાઉથની આઈટમની અંદર પ્રોટીન, વિટામિન બી ટ્વેલ્વ અને અલગ અલગ પ્રકારના વિટામિન ખૂબ સારી માત્રામાં મળી આવે છે. પણ ધ્યાન રાખવું, આ આપણા ઘરે બનાવેલું હોવું જોઈએ. ઇડલી ખાવો પણ ઘરે બનાવેલી ખાવો, ઢોસા ખાવો એ પણ ઘરે બનાવેલા ખાવો, એ પણ સારી માત્રામાં એની અંદર આપણે જે સંભારનો ઉપયોગ કરીએ ખૂબ સારું પ્રોટીન એની અંદર છે. ઢોસા અને સાંભાર આ બંને વસ્તુ એવી છે કે જે ઇઝીલી ડાયજેસ્ટ થાય છે, પણ ઘરે બનાવેલું હોવું જોઈએ. ઈડલી છે એમાં વિટામિન બી ટ્વેલ્વ છે, પણ ઘરે બનાવેલું હોય એમાં તમારે સાંભાર પણ ખાસ ખાવાનું છે, કારણ કે અને ચટણી પણ બરાબર છે. અને સૂકું જે નારિયેળ છે એની અંદર પણ વિટામિન બી ટ્વેલ્વ છે, તો સૂકા નારિયેળની ચટણી બનાવીને ઘરમાં તમે રાખો.
આની અંદરથી વિટામિન બી ટ્વેલ્વ તમને ઇનબિલ્ટ નેચરલી મળશે અને જે વસ્તુ નેચરલી વિટામિન બી ટ્વેલ્વ આપશે એ તમારા જીવનને રંગીન બનાવી નાખશે, સ્વાસ્થ્યને સુધારશે, તમારા બોડીને ફિટ અને ફાઇન બનાવશે, તમારું પેટ અને જે તોંદ કહેવાય ને, આપણે ફાંદ કહીએ, એ ફાંદને ઘટાડી નાખશે. આ વીડિયો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરો. એકદમ ફ્રીમાં માહિતી છે. વિડીયોને લાઈક કરી આ વીડિયો બધા સુધી શેર કરો, જેથી બધાને વિટામિન બી ટ્વેલ્વની માહિતી ઘર બેઠા આરામથી ફ્રીમાં અને મસ્ત મજાની રીતે મળી જાય. આ ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરો. આ પ્રકારના વીડિયો તો હું આપતો જ રહું છું. દરેક વ્યક્તિઓને મારી નમ્ર વિનંતી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કોમેન્ટ ખાસ કરો અગર વીડિયો ગમ્યો છે તો.